એમ.એસ. યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીની માસ્ટર્સની વિદ્યાર્થિનીને વીજ કરંટ લાગતા મોત, વિદ્યાર્થીઓ ઘેરા શોકમાં થયા ગરકાવ. વિશ્વવિખ્યાત વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં માસ્ટર્સના પ્રથમ વર્ષમાં પેઇન્ટિંગ ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરતી મૂળ વલસાડની વિદ્યાર્થિનીને આજરોજ કેનવાસ પર કામ કરતી વખતે ફેકલ્ટીના સ્ટુડિયોમાં વીજ કરંટ લાગતા ઢળી પડી હતી. તાત્કાલિક સાથી વિદ્યાર્થીઓ અને સ્ટાફ દોડી આવ્યો હતો અને નજીકના ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતા ફરજ પરના તબીબે તેણીને મૃત જાહેર કરી હતી. જ્યારે બીજી તરફ વિદ્યાર્થિનીના મોતને પગલે ફેકલ્ટી સંકુલમાં ઘેરા શોકનું મોજું ફરી વળ્યું હતું. બીજી તરફ ફેકલ્ટીમાં આયોજિત ગરબા પણ રદ કરવામાં આવ્યા હતા. જ્યારે વિદ્યાર્થિનીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડી સ્થાનિક પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઘટના છે એને ધ્યાનમાં લઈને અત્યારે એક કમિટી નિયુક્ત કરવામાં આવી છે. ફેકલ્ટીઝમાં, હોસ્ટેલ્સની અંદર પણ આવી સંભાવનાઓ બની શકે, વર્કશોપ્સ છે, લેબોરેટરીઝ છે, તેની અંદર જે બન્યું તે ખૂબ જ દુઃખદ છે. આ અકસ્માત કોઈની પણ સાથે બની શકે અને આ ન બને એ માટે થઈને વાઇસ ચાન્સલરશ્રીએ એક કમિટીનું ગઠન કરવાનું અત્યારે ડિસાઇડ કરેલ છે. જે ઇન્સિડન્ટ આખો બન્યો એની અંદર વોટર હીટિંગ રોડથી સ્ટુડન્ટ પાણી ગરમ કરી અને પછી તેને બે ક્ષણ માટે એ કંઈક તેનાથી દૂર ગયા અને તે દરમિયાન જે આજે આખો દિવસ વરસાદ આવ્યો છે તો એ આસપાસનો એરિયા પાણીવાળો થઈ ગયો અને એ બાય કરંટ જે પાસ થઈ અને જ્યારે સ્ટુડન્ટ ત્યાં આગળ આવ્યા તો એ પણ કરંટની અંદર લપેટાઈ અને આ વસ્તુ બની, એ અત્યારે જાણવા મળ્યું છે. જો કે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી એને વધારે વિગતવાર ડિટેલ્સ મેળવી અને જે કોઈ પણ ઠોસ પગલાં લેવાના છે, લેબોરેટરી હોય, વર્કશોપ હોય, હોસ્ટેલ્સની અંદર પણ ક્યારેક આવું થઈ શકે. તો હાલ તો અત્યારે આવા કોઈ પણ ઇક્વિપમેન્ટ્સ સંસ્થાની અંદર પરમિટેડ જે નથી તેનું એક તો ચેકિંગ કરી અને ફરી વખત અવેરનેસ કરવાનું વાઇસ ચાન્સલરશ્રીએ નક્કી કરેલ છે, જેથી કરીને કોઈ પણ આવા હીટિંગ રોડ્સથી આવા કોઈ અકસ્માત ન બને. આ અકસ્માત ખૂબ જ દુઃખદ છે અને આ તબક્કે આ કમિટીનું ગઠન કરી અને વધારે ડિટેલ્સ મેળવી અને પછી આગળની કાર્યવાહી થશે.
સાહેબ, ડીન છે તેમનું એવું કહેવું છે કે સીસીટીવીનો પણ અભાવ સીસીટીવી પણ નથી અહીંયા.
સીસીટીવી હોય તો એક્ઝેક્ટલી શું બન્યું છે એ આપણને ખ્યાલ આવી શકે. ડિપાર્ટમેન્ટના એમના ક્લાસમેટ્સ અને જે વર્કમેટ્સ છે તેમની સાથે જ એ અત્યારે કાર્યરત હતા અને હીટિંગ રોડ પાણીની અંદર મૂકી અને થોડી વાર દૂર ગયા અને તે દરમિયાન વરસાદની અંદરથી
બેદરકારી કોની?
એ શોધવા માટે જ આ કમિટીનું ગઠન થયેલ છે. ખુલ્લા વાયર્સ અથવા તો કોઈ જગ્યાએ બોક્સીસ ન રહે, જેથી કરીને કોઈ વાવાઝોડું આવે અથવા તો કોઈ પણ વરસાદની સિઝન હોય તો આવા એક્સિડન્ટ ના બને એ માટે થઈને તકેદારી લેવાય જ છે. અને આની અંદર કોઈ એવી વસ્તુ હાલ જોવા નથી મળી કે ઓપન બોક્સીસ કે એવું કંઈ હોય.
જવાબદાર સામે શું?
જવાબદારી કરતા વિદ્યાર્થીનો જીવ વધારે અગત્યનો છે, એટલે આ એક દુઃખદ ઘટના છે જેનો એક ભરપાઈ થઈ શકે તેમ નથી. પણ છતાં આવા ફ્યુચરની અંદર કોઈ ઇન્સિડન્સ ના બને તેની તકેદારી, અવેરનેસ અને સખ્તાઈથી જે કોઈ પણ ઇક્વિપમેન્ટ બેન કરવાના થાય, વિદ્યાર્થી એને ન કરે, હોસ્ટેલ્સની અંદર ન કરે, વર્કશોપ્સની અંદર ન કરે, તેના ઠોસ પગલાં લેવાની પૂરી તૈયારી છે.
ફરીથી મારો સવાલ, જવાબદાર સામે શું?
જવાબદારી કોની નક્કી થાય છે એ માટે થઈને જ સમિતિનું ગઠન થયેલ છે. જો તેની અંદર કંઈ પણ એવા લેપ્સીસ જોવા મળશે તો તરત જ એને કવરઅપ કરી અથવા તો તરત જ તેને સુધારો એની અંદર કરીને અથવા તો મોડિફાઈ, રિનોવેટ કરીને કરવાનું થાય અને જે નિયમની સખ્તાઈ છે એ પણ લાગુ કરવાની થાય કે એવા કોઈ પર્સનલ ઇક્વિપમેન્ટ્સ લાવીએ આપણે, કોઈ ચાર્જર હોય એમાંથી પણ બ્લાસ્ટ થઈ શકે, કોઈ હીટિંગ રોડ હોય એની અંદર પણ આ વસ્તુ થઈ શકે. તો આ તમામ વસ્તુઓ ન થાય તેની તકેદારી, સખ્તાઈથી અમલીકરણ અને જે કોઈ પણ આની અંદર ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની અંદર જે રિપોર્ટની અંદર આવશે એ માહિતી મળ્યા પછી જે નક્કી થઈ શકશે કે એની અંદર કયા પ્રકારનું આગળ કાર્ય કરવાનું થાય.
કેટલા દિવસમાં રિપોર્ટ સબમિટ કરવાનો રહેશે? રિપોર્ટ પછી નિરાકરણ?
કમિટી આવતીકાલે જ આની પહેલી મિટિંગ કરશે અને ત્યાં આગળ ફેકલ્ટીની અંદર જે ઘટના સ્થળ છે તેને જઈને એનું રિવ્યૂ કરશે અને કાલ સાંજે એની ફરી વખત રિવ્યૂ મિટિંગ પણ એની આ રાખેલ છે. એટલે બે એક દિવસની અંદર આની અંદર બેઝિક જે કોઈ પણ ઘટના સ્થળ ઉપર ઓબ્ઝર્વેશનથી રિવ્યૂ થશે તેનું તારણ આવી જશે અને પછી તાત્કાલિક એના ઉપર અમલવારી કરવાની થાય. જે કોઈ પણ એની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ રિક્વાયરમેન્ટ્સ હોય અથવા તો કોઈ પણ એની અંદર બીજા નિયમો અથવા તો એ લાગુ કરવાના થતા હોય તો not only એ ફેકલ્ટીની અંદર, તમામ ફેકલ્ટી, વર્કશોપ્સ, ઇવન પ્લેગ્રાઉન્ડ્સની અંદર હોય કે એ હોસ્ટેલ્સની અંદર હોય તેનો અમલ કરવામાં આવશે, જેથી કરીને આવું એક્સિડન્ટ ફરી વખત યુનિવર્સિટીમાં ના બને.
એવું નહીં લાગતું કે આમાં
And I will see that what has happened exactly. Accordingly, we'll see, investigate the matter, and we'll see the come to some conclusion.
Sir, आप तो कंक्लूजन पे आओगे, लेकिन क्या मानते हो कि किसकी किसकी वजह से है?
पता नहीं, मुझे कुछ भी पता नहीं। अभी मैं देख रहा हूँ, सुन रहा हूँ सब।
मैटर को कैसे स्क्रूटिनाइज करेंगे?
एक फैक्ट फाइंडिंग कमेटी बनाई जाएगी, उसमें देखेंगे कि क्या हो गया एक्चुअली उसके ऊपर।
कोई भी घटना घटने का फैक्ट फाइंडिंग कमेटी तो बनती ही है, पर ये घटना यूनिवर्सिटी के कैंपस के अंदर बनी है, तो कितना गंभीरता से इस घटना को।
हाँ, वही है ना, मैं अभी इतना सीरियस हूँ और इतना शॉक्ड हूँ कि मैं आपको बता नहीं सकता। मैं ज़्यादा कुछ बोल भी नहीं सकता इस समय। I am really shocked.
Sir, we can understand के पास ये है, पर आपको यानी वीसी है, you have to take a sensible decision over here. So what kind of result?
We'll see now. We have to see what has happened exactly, because I'm just now getting the bits and what has exactly happened. Once I will get everything, then I will come to some.
sir, आपको कब इन्फॉर्म किया इन्होंने?
साधारणतः 4-5 बजे थे, मैं ट्रैवल कर रहा था, मैं इमीडिएट इधर आया।
अच्छा, ये जितने भी पूर्व नेता वगैरह है, विद्यार्थी है, उनका ये कहना है कि ये ऐसी घटनाएं पहले भी हो चुकी है, तब कोई यानी डिसीजन, अब कैसे ठोस सबूत के साथ यानी
वो मुझे पहले जो हुआ है उसके बारे में फैक्ट तो सामने आ जाए, फिर बता सकते हैं हम क्या कर सकते हैं।
अभी एज ऑफ now आपने क्या डिसीजन लिया है, क्या करना है,
अभी तो मैं फैक्ट फाइंडिंग करूंगा जो भी हुआ है इसमें।
कौन कौन रहेगा कमेटी में?
वो मैं रजिस्टर साहब से डिस्कस करके बताऊंगा। रजिस्टर साहब, आपको कुछ कहना है?